તો મુક્તો એકલું પરમાત્માના સ્વરૂપને ઓળખવાથી નહીં ચાલે. એ માત્ર આપણે સમજણે કરીને ઓળખ્યું છે એટલે પ્રાપ્તિ થઈ, અને પ્રાપ્તિ કહીને બધા બંધ થઈ ગયા. આપણને સમજાણું કે હવે આ નથી, પરંતુ હજુ દેહની સાથે જે આત્માની ઉપર જે કચરો ચોટેલો છે, જીવની ઉપર જે કારણ શરીરરૂપી જે પડ બંધાઈ ગયું છે, જેને દેહાભિમાન કહેવાય છે, દેહભાવ કહેવાય છે, કારણ શરીર કહેવાય છે, અને એ હું અને મારું એ જે પડ બંધાઈ ગયું છે એથી આત્માને છૂટો પાડી દેવાનો, જુદો કરી નાખવાનો. એ આત્માનું સ્વરૂપ કે આ દેહ તે મારું સ્વરૂપ નથી, હું જયેશ નથી, હું શૈલેષ નથી, હું દશરથલાલ નથી, હું ફલાણો નથી, હું દીપક નથી, હું વિનોદ નથી, હું જીગર નથી, હું કાંતિ નથી, હું મહારાજનો એથી જુદો, એ દેહનું નામ છે, અને દેહથી જુદો હું અનાદિ મુક્ત છું, મહારાજનો મુક્ત છું. હું દેહથી જુદો આત્મા છું, અને આત્માને મને, આત્મા એટલે મને હવે અનાદિ મુક્ત કર્યો છે. બસ અનાદિ મુક્ત મારું સ્વરૂપ છે. આટલું જ્યારે સમજાતું જાય ને દ્રઢ થતું જાય ને એટલે ઓટોમેટિક મુક્તો, ભલે હજુ જોડાણ થાય ને, મહારાજ સાથે જોડાણ થાય એટલે સુખની શરૂઆત થાય, પણ દેહથી છૂટો પડી જાય, દેહના ભાવોથી જ્ઞાને કરીને છૂટો પડે તોય તે ઓટોમેટિક પેલા દોષ અને સ્વભાવ ખરી જાય. મુક્તો ભલે હજુ મહારાજમાં જોડાયો નથી, જોડાવું એ છેલ્લું સ્ટેપ છે ભગવાનના સુખ માટે, પરંતુ આટલું દેહથી છૂટો પડે, મહારાજ સર્વોપરી છે, મને ચાલો ચાલ નહીં, એકાંતિક નહીં, પરમ એકાંતિક નહીં, અનાદિ મુક્ત કર્યો છે. મને એટલે કોને એ સ્પષ્ટતા હોવી જોઈએ. મને એટલે કાંતિને ના, મને એટલે દીપકને ના, મને એટલે કોને? ચેતનને કેતનને ના, મને એટલે આત્માને. તરત મને શબ્દ બોલતા હું અનાદિમુક્ત છું, હું શબ્દ બોલતાની સાથે જ આપણો શરીર છૂટું પડી જવું જોઈએ. જ્ઞાને કરીને એવું પાકું કરી નાખો કે હું અનાદિમુક્ત છું એ બોલતા હું એટલે આ શરીર આવવું જ ના જોઈએ. હું એટલે ચૈતન્ય આત્મા, દેહથી છૂટો આત્મા, એને અનાદિમુક્ત કર્યો છે અને હું અનાદિમુક્ત છું. હવે હું દેહધારી નથી, હું પુરુષ નથી, હું સ્ત્રી નથી. આનો અર્થ એવો થઈ જાય કે હું અનાદિમુક્ત છું, that means હું એટલે આત્મા, ચૈતન્ય, જીવ અનાદિમુક્ત છે. મહારાજે મને અનાદિમુક્ત કૃપા કરીને કરી દીધો છે, પોતાના જેવો પુરુષોત્તમ રૂપ કરી દીધો છે, દેહથી છૂટો પાડી દીધો છે. હવે હું અનાદિમુક્ત છું એનો અર્થ જ હું પટેલ નથી, હું બ્રાહ્મણ નથી, હું ઠક્કર નથી, હું પુરુષ નથી, હું સ્ત્રી નથી. એ બધા દેહના ભાવો છે. આત્માને પુરુષનો ભાવ, આત્મા પુરુષ નથી, આત્મા સ્ત્રી નથી, આત્મા કોઈ જ્ઞાતિ નથી, એને જાતિ નથી, આત્માને કોઈ દેહના ભાવો નથી. બસ આત્મા શુદ્ધ આત્મા છે, આત્મા શુદ્ધ અને પવિત્ર છે. પરંતુ એની ઉપર અજ્ઞાનરૂપી જે પડ અંદર જે લેયર થઈ ગયું છે, ઉપર એક જેમ પેલું મહારાજે દ્રષ્ટાંત આપ્યું કચુકાનું, કે જેમ કચુકાનો બીયો તો સફેદ જ છે, કચુકો એટલે સમજ્યા ને, આંબલીનો બીયો એ તો સફેદ જ છે, પણ એની ઉપર કાળું આખું લેયર ફોતરું ચોંટી ગયું છે, અને ફોતરું ચોંટી ગયું છે એટલે એને દેખાય છે કાળું કાળો, કચુકો કાળો, કચુકો કાળો, કચુકો કાળો. કચુકો કાળો છે જ નહીં, આંબલીનું બી કાળું છે જ નહીં, ઉપરનું ફોતરું કાળું છે. અને એ નીકળી જાય અને જો કચુકાનો સ્વાદ લેવો હોય તો શું કરવું પડે? ફોતરાને જુદું પાડવું જ પડે. એવું જ જીવાત્મા તો શુદ્ધ છે, એની ઉપર કોઈ કચરો નથી, પરંતુ એની ઉપર અંદર એકરસ નથી થઈ ગયા. સ્વભાવ અને દોષ જીવની સાથે એકરસ નથી થઈ ગયા, પરંતુ ઉપર ચોંટી ગયા છે. અને ચોટેલાને કેવી રીતે ઉખાડવાના? તો જ્ઞાને કરીને કે દેહથી જુદો હું આત્મા છું, દેહ તે હું નથી. આ જે કચુકો કાળો છે એ કચુકો છે, એમ આ શરીર કાળું છે, ધોળું છે, જાડું છે, પાતળું છે, ટૂંકું છે, લાંબુ છે, એ બધું ફોતરું છે, ઉપરનું ફોતરું છે, ઉપરની છાલ છે, ઉપરનું લેયર છે, એ દેહનું છે બધું. દેહ તે હું નથી. જેમ વસ્ત્ર સફેદ છે, પરંતુ માણસ સફેદ ના પણ હોઈ શકે, કાળો હોઈ શકે અને ઘઉં વર્ણો હોઈ શકે, બરાબર? પણ તોય આપણે શું કહીએ, બહુ સફેદ માણસ છે, સફેદ ધોળો ધોળો ફૂલ જેવો માણસ. ના, માણસ ધોળો ધોળો ફૂલ જેવો નથી, કપડું ધોળો ધોળો ફૂલ જેવું છે. કોઈ કાળા કપડાં પહેરે તો કોઈ એવું બોલે કે મારો બેટો કાળિયો છે, હાવ હાવ કાળિયો છે, કલર જાય તો પૈસા પાછા, એવું કોઈ કે પેલા નહીં. એનું કપડું કાળું છે, એનું ઓઢેલું ઉપરનું કપડું કાળું છે, એમાં શરીર છે ને એ કપડું છે, આત્માની ઉપર ઓઢાડેલું વસ્ત્ર છે. અને એ વસ્ત્રને લઈને આપણે એમ કહીએ, હે હું કાળો ને હું જાડો ને હું પાતળો ને હું પીળો ને હું પટેલ ને હું બ્રાહ્મણ ને હું પપ્પા ને હું મમ્મી ને હું પુરુષ ને હું સ્ત્રી ને, એટલું બધું અંદર જે કપડાનું છે એ આપણું માની લીધું છે. દેહ ભાવ જેને કહેવાય, એ અજ્ઞાનને જ્ઞાને કરીને આત્માનું સ્વરૂપ ઓળખવું. શ્રીજી મહારાજ પ્રથમના 20મામાં એ બોલ્યા છે કે અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની તે કોણ છે? જે પોતે પોતાના સ્વરૂપને ઓળખતો નથી. કયું પોતાનું સ્વરૂપ? કે હું દેહથી જુદો આત્મા છું, મને અનાદિમુક્ત કરી દીધો છે. હવે આત્મામાં આપણે બેસી નથી રહેવાનું, આત્મભાવમાં માત્ર દેહથી છૂટા પડવા માટે હું આત્મા છું એવું બોલવાનું અને સમજવાનું. પણ દેહથી છૂટા પડી ગયા એક વખત, જેને પડતા આવડી ગયું, જ્ઞાન કરીને પડતા આવડી ગયું, એટલે સીધું જ હું અનાદિમુક્ત છું. હું એટલે કોણ? દેહ સોતો નહીં હો, ચૈતન્ય. જીવ પછી ના બોલાય, દેહથી છૂટો પડે ને એને જીવ ના બોલાય, એ આત્મા કહેવાય અથવા ચૈતન્ય કહેવાય. એને અનાદિમુક્ત, અનાદિમુક્ત શબ્દ આવે ને ત્યાં તરત મહારાજનું રૂપ એ આપણું રૂપ, અનાદિમુક્તનું રૂપ કયું? તો મહારાજનું રૂપ એ જ અનાદિમુક્તનું રૂપ. એટલે તરત અહીંયા ચશ્મા અને આ શરીર ઉપર ધારણ કરેલું બધું એ નહીં વિચારવાનું, બસ મૂર્તિ જ છે, મહારાજ જ છે, અને મૂર્તિમાં મને અનાદિમુક્તને રાખી લીધો છે. બસ હવે આ શરીરની જગ્યાએ મહારાજની મૂર્તિ પધરાવી દો. બસ આ જ્ઞાન થયું, આ આત્માનું જ્ઞાન થયું. પોતે પોતાના સ્વરૂપને ઓળખતો નથી. પોતાનું સ્વરૂપ એટલે મૂર્તિ અને પોતે એટલે અનાદિમુક્ત, દેહથી છૂટો એવો આત્મા અનાદિમુક્ત એ પોતે. અને પોતાનું સ્વરૂપ કયું? તો મહારાજની મૂર્તિ મારું સ્વરૂપ છે. આ બે જ્ઞાન જ્યારે પહેલાં થાય, પહેલાં જ્ઞાનથી શું થાય સાંભળજો, ફરી કહું છું. ચલો, મહારાજનું જ્ઞાન સમજવાથી શું ફાયદો થાય? ચલો આંગળી ઊંચી કરો, આવી ગયું બધું. મહારાજનું જ્ઞાન સમજવાથી શું ફાયદો થાય?
આપણે રિપીટ રિપીટ એટલે કરીએ છીએ. બોલો રાકેશ મહારાજ, બોલો. અક્ષર સુધી કોઈનો ભાર ન રહે એટલું નહીં, અક્ષર સુધીનું બધું ઉડી ગયું, બધું ઉડી ગયું એક સેકન્ડમાં ભગવાન મહારાજનું સ્વરૂપ ઓળખવાથી. હો, પણ હજુ આ બીજા લફરા રહ્યા, ઢગલાબંધ, આખા બ્રહ્માંડ ભરાય એટલું રહ્યું પાછું બધું. લ્યો, સમજ્યા? કેટલું રહ્યું બોલો. હવે એ બધું કેવી રીતે નીકળે? ચલો, એ બધું કેવી રીતે નીકળે? આંગળી ઊંચી કરો જોઈએ. એ બધું કેવી રીતે નીકળે? કાકાન, મામાન, ફુવાન, ફૈજીન, જીવ એમ બધી સિરીઝો નીકળી જાય બધી. ક્યારે નીકળે કહો? કયા વિચારથી નીકળે?
દેહભાવ ટળે તો બધો ઉડી જાય.
દેહ ભાવ ભલે ના ટળે, હું તો કહું છું પહેલાં તો જ્ઞાન કરીને જેમ જેમ સમજણ, કઈ સમજણ કે આ દેહ તે હું નથી, દેહ નહીં હું મુક્ત અનાદિ અખંડમ.
હું અનાદિ અખંડ મનન રખાવજો.
બસ એ જેમ જેમ થતું જાય ને મુક્તો પૂરો દેહ ભાવ ટળી જાય ને ત્યારે બધું ટળી જાય એવું નહીં. જેમ જેમ આ દેહથી છૂટા પડતું જવાય ને એમ એમ મુક્તો આ બધા લફરા નીકળતા જાય. કામ ને ક્રોધ ને લોભ ને માન ને બધા ઓછા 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 થતા જાય. જેમ આ બાજુ વધતું જાય, આ જ્ઞાન વધતું જાય, દેહ આત્માનું જ્ઞાન વધતું જાય, એમ દેહના ભાવો બધા ઘટતા જાય. એક બાજુ આમ વધતું જાય ને એક બાજુ આમ ઘટતું જાય મુક્તો. પણ પછી મહારાજમાં જોડાવાનું તો બાકી રહ્યું. હજુ આત્મજ્ઞાન સમજવાનું, આત્માનું જ્ઞાન. અત્યારે આપણે આત્માનું જ્ઞાન શું નથી સમજાણું એટલે શું માને, હું પ્રેમજીભાઈ, હું ગામી, હું રાપરનો, હું સલારીનો, આ બધું એટલું બધું જીવમાં પડી ગયું છે. આ હું પુરુષ છું, હું આનો પપ્પા છું, હું પરેશનો પપ્પા, હું વિકાસનો પપ્પા, હું ફલાણો, હું આ નામ, આ એટલું બધું જીવમાં પડી ગયું છે મારું બેટું. એટલે બધું ચાલુ ને ચાલુ છે. પરંતુ નહીં, હું દેહથી જુદો છું, દેહથી જુદો હું આત્મા છું. એ બધા દેહના છે, એ બધા પ્રેમજીભાઈના છે, મારા હગા નથી, એના છે. કોણ રહ્યું કહો જોઈએ? શું રહ્યું? એના દોષ એના છે, સ્વભાવ એના છે, અંદર વાસના પીડે છે તો એને છે, મને કશું નથી. હું શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ એવો હું આત્મા છું. અને એને મહારાજે કૃપા કરીને અનાદિમુક્ત કરી. અનાદિમુક્તને વિશે પછી પટેલને, બ્રાહ્મણને, ગામીને, અનુગામીને કંઈ હોય જ નહીં. બોલો, એને કશું ના હોય. એને પુરુષ નથી તો સ્ત્રી કેવું, એને ગામ કેવું, એનું નામ કેવું, અનાદિમુક્તને વાસના કેવી, એને કામ કેવો, એને લોભ કેવો. હું જેટલું હું દેહથી છૂટો છું અને અનાદિમુક્ત છું, આત્મા છું, અનાદિમુક્ત છું, બસ આ મનન, આ જ્યારે આત્મસંબંધી જ્ઞાન કહેવાય, આને આત્મનિષ્ઠા કહેવાય. પેલી સ્વરૂપ નિષ્ઠા કહેવાય. સ્વરૂપ નિષ્ઠા એ કરીને મહારાજ સિવાય બધા લફરા નીકળી જાય અને આત્મનિષ્ઠા એ કરીને અંદર જે બધા વળગણ વળગેલા છે, અહમ ને મમત્વ ને મારું ને તારું ને હું ને માન ને ક્રોધ ને કામ ને એ બધા લફરા નીકળી જાય મુક્તો.
અને ત્યારે હલકો ફૂલ જેવો થઈ જાય મહારાજ, શુદ્ધ આત્મા અનાદિમુક્ત પણ શુદ્ધ, અને પછી ધીમે રહીને અનાદિમુક્ત મૂર્તિમાં છે. બસ મહારાજે મને મૂર્તિમાં રાખી લીધો છે. ક્યાં છે મહારાજ? સિંહાસનમાં, મંદિરમાં? ના, આ રહ્યા મહારાજ. મહારાજ જ છે, મહારાજ
જ છે, મહારાજ જ છે, મહારાજ જ છે, રાજ જ છે, મહારાજ જ છે, મહારાજ જ છે, મહારાજ
મહારાજ મુક્તો મહારાજ જ છે એટલે શું કહો છો? આંગળી ઊંચી કરો છો. મહારાજ જ છે એનો અર્થ શું?
એટલે મહારાજ સિવાય કશું રહે જ નહીં, ખાલી મહારાજ જ છે ફક્ત.
કશું જ નથી, કશું જ નથી એટલે હું નથી, આ દેહ નથી, બાજુવાળોય નથી, કાકાય નથી, મામાય નથી, વાસનાય નથી, ગાંધીનગરે નથી, સેક્ટર 6 નથી, સ્વામી નથી, સંતોય નથી, બાપજી નથી, બાપજી નથી, બોલો સ્વામી નથી, અરે આ સંતોય નથી, પપ્પોય નથી, મમ્મી નથી, ઘરવાળાય નથી, છોકરાય નથી, છૈયાય નથી, કશુંય નથી.
દેહ નથી.
એકલું સૂર્યું મહારાજ જ છે, મહારાજ જ છે, મહારાજ.
જ છે, મહારાજ જ છે, મહારાજ.
હવે તમે કહેશો પણ સ્વામી સામે દેખાય છે એ બધું શું? આ બધું દેખાય છે ને એ અવરભાવ છે, એને છોડીને આપણે નક્કી શું કરવાનું છે? મહારાજ જ છે, પરભાવ, બસ પરભાવ મહારાજ જ છે, એ મહારાજ જ છે. મહારાજ મૂર્તિમાં રહ્યા છે એટલે મહારાજ જ છે, બાપજી મૂર્તિમાં રહ્યા એટલે મહારાજ જ છે, સ્વામી મૂર્તિમાં છે એટલે મહારાજ જ છે, આ સંતો મૂર્તિમાં છે એટલે મહારાજ છે. તમારા પત્ની નહીં તે પત્ની ભાવ ભૂલી જાઓ, એ મહારાજ જ છે. મુક્તો. અને આ ભાવ જેમ જેમ અહીંયા કોઈ દેહ નથી તો કે પણ દોષ નડે એનું શું? સારું દોષ અંદર ક્યાંક વાસના પીડતી હોય જણાય તો એ એને પીડે છે, મને નહીં. એ એને પીડે છે, મને નહીં. તો કે આપણે પપ્પા પપ્પા કોઈ કહે આપણે એને બોલવાનું, એ છે પપ્પા, હું નહીં. એ અને હું બે જુદા પાડી દો. એ એટલે કોણ? દેહ. એ એટલે કોણ? દેહ. એના એટલે કોના? દેહના. અને મારા એટલે કોના? આત્માના, એટલે કે અનાદિમુક્તના. મુક્તો કોઈ દિવસ નહીં માનો કે આ એનું છે ને મારું, એનું મારું જુદું જ પાડી દો, બસ જુદું બિલકુલ પાડી દો. એ હું છું જ નહીં, હું એ નથી, એ તે હું નથી, હું તે એ નથી. બસ એ કાંતિનું છે. દિનેશ, આ દિનેશભાઈ કરસનભાઈ એ કાંતિના પપ્પા છે, મારા નહીં. મુક્ત છૂટું છૂટું પાડે, કાંતિના છે, મારા નથી. નિરુત્થાનપણે નક્કી કરી નાખવાનું કે હું જુદો છું, હું અનાદિ મુક્ત જ હતો, એનો અનાદિ મુક્ત જ છું. આ બે જ્ઞાન જેટલું જેટલું મહારાજનું જ્ઞાન તો એક વખત દ્રઢ થઈ ગયું, કારણ કે નવું હતું મુક્તો, અને એ નવું નહોતું, એ તો આપણને તમે જો ફ્રેશ હતા, ક્યાં કોઈને કૂતરા ગધેડામાં કોની ઉપાસના કરી હતી? કોઈનું નથી, એ ક્યાં કોઈ ઉપાસના કરી છે આપણે? એ તો ઘેર પડી ગઈ કે Swaminarayan સિવાય બીજું કાંઈ નથી.
બસ આટલું આત્માનું. હું બીજું, હું અનાદિમુક્ત છું, મૂર્તિમાં છું, કશું નથી, પતી ગયું. આ આત્માનું જ્ઞાન. અને આ બે છૂટું કરવું જરૂરી છે, પછી જ ધ્યાન થાય. આ બે બાપજી કહે છે ને કે બે લોઢા ઊના થાય પછી હથોડો મરાય. આ બે લોઢા, બે લોઢા એટલે સમજી ગયા પેલા, એક મહારાજ આત્મા અને પરમાત્મા, આ બેને ઊના કરો. ઊના કરો એટલે બેને સજાતી કરો. હવે આપણને એકલું મહારાજનું જ્ઞાન છે એટલે અક્ષર સુધીના ઉડી ગયા છે, પણ આ બધા રહે છે એનું કારણ સમજી ગયા કેમ રહે છે? આત્માનું જ્ઞાન આપણું પાકું નથી, એટલે આપણે દેહને જ આપણું સ્વરૂપ માની લઈએ છીએ. હું સુરેશભાઈ વોરા, પતી ગયું બસ. હું સુરેશ વોરા, કોણ બોલો છો? અને ચારે બાજુ બધા તમને પાકું એ જ કરાવે. બોલો બધા એ સુરેશભાઈ, એ સુરેશભાઈ. હવે અહીં ભોગ લાગે ને તમે અહીંયા આવો ત્યારે તમને અમે એટલે તમને નવું લાગે કે શું સ્વામી લોહી પી ગયા અમારું, સમજ્યા? અરે ભાઈ સાચું આ છે. મહારાજે એક શબ્દ લખ્યો પ્રથમના 70મા વચનામૃતમાં. શું લખ્યો મહારાજ? કે જ્યારથી જન્મ્યા છે ત્યારથી એને કુસંગીના શબ્દો ઘાલી દીધા છે. શું કુસંગીના શબ્દો? આ તારી માં ને આ તારો બાપ, આ તારું નામ ને આ તારું ગામ, આ તારું ઠામ ને આ તારું ઘર, આ તારું કુટુંબ ને આ તારું પરિવાર, આ તારી મામી ને આ તારી માસી, એ બધાએ કેટલાય ઘાલી દીધું. કહો છો અને મા બેટું તમને ફિટ થઈ ગયું. હવે અમે આટલા વર્ષે તમને મળ્યા ભટકાણા, બોલો આટલા વર્ષે અમે ભટકાણા અને અમે તમને અત્યારે આટલા વર્ષે છૂટું પાડવા માંડ્યું શું કે આ કોઈ તમારું નથી, એ બધા અમિતના છે, તમે અમિત નથી. એ બધા અમિતના છે. અમિત નામનો એક સેકન્ડ પર્સન છે, not you are. એ તમારાથી તદ્દન એક જુદી વ્યક્તિ છે. તમે આત્મા છો, અનાદિમુક્ત છો. મહારાજે મોટાએ આપણને અનાદિમુક્ત કર્યા છે. એના બાપ કોણ ભેલા? આર્ય મહારાજ. એની માં કોણ? મોટા પુરુષ. એનું સ્વરૂપ કોણ? મૂર્તિ. પતી ગયું આટલું તઈ. એના મામાજીને કાકાજીને ફુવાજીને કશું રહ્યું ભેલા? એને કોઈ સિરીઝ જ નથી આવતી. એના જે ગણ હોય ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ. મુક્તો આત્મ સંબંધી જ્ઞાન નક્કી કરો. આ બંને જ્ઞાન માટે કથા વાર્તા છે. કથા વાર્તાનું મહત્વ શું છે? આ બંને જ્ઞાન પાકું કરવા માટે. અને એ જ્યારે થઈ જાય પછી ત્રીજું મહારાજમાં જોડાવાનું સ્ટેપ આવે છે, અને એના માટે ધ્યાન.
જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે. જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.